ઇન્દોર ખાતે યોજાયેલી અઢારમી All India Police Sports Shooting ચેમ્પિયનશિપમાં નડિયાદ SRP group સેવનની PI લજ્જા ગોસ્વામીએ પચાસ મીટર રાઇફલ અને ત્રણસો મીટર રાઇફલ સ્પર્ધામાં રાષ્ટ્રકક્ષાએ બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યા છે. રાષ્ટ્રકક્ષાએ ગુજરાત પોલીસનું નામ રોશન કરવા બદલ લજ્જા ગોસ્વામીને ડીજીપી વિકાસ સહાય, અધિક પોલીસ મહાનિદેશક રાજુ ભાર્ગવે તેમજ નડિયાદ એસઆરપી ગ્રુપ સેવનના સેનાપતિ અતુલકુમાર બંસલે શુભેચ્છા પાઠવી છે.
શૂટિંગ સ્પોર્ટ્સ મીટ જે બીએસએફ દ્વારા ઇન્દોર ખાતે યોજવામાં આવેલ હતી, એમાં જૂથ સાતના PI શ્રી લજ્જાબેન ગોસ્વામી દ્વારા ગુજરાત તરફથી પાર્ટિસિપેટ કરીને બે બ્રોન્ઝ મેડલ જીતવામાં આવ્યું. એમાં fifty meter rifle three position અને three hundred meter rifle three position, આ બે પ્રતિસ્પર્ધાઓમાં એના દ્વારા બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાત પોલીસનું નામ રોશન કરવામાં આવ્યું છે.
Eighteenth All India Police Shooting Championship જે ઇન્દોર ખાતે યોજાઈ હતી, તેમાં પાર્ટિસિપેટ કરવા ગયા હતા અને ત્યાં મારા અ, બે બ્રોન્ઝ મેડલ આવ્યા છે. એક આવ્યો છે ફિફ્ટી મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં અને બીજો આવ્યો છે three hundred meter three hundred meter three પોઝિશનમાં. ગુજરાત પોલીસના સપોર્ટથી અને એમના ઘણા સારા મેન્ટલ સપોર્ટથી પણ મને આ મેડલ મેળવી મેળવી શકી છું, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું.